જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત LIG પ્રકારના જે અત્યારે ઘર ખાલી પડેલા છે એના માટે અરજી છે એ ચાલુ થઈ છે. આના માટે ફોર્મ છે એ કઈ જગ્યાએથી ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે, આની અંદર આવક કેટલી હોવી જોઈએ અને ફોર્મ કઈ રીતે ભરવાનું છે, કેટલા ફ્લેટ કયા વિસ્તારની અંદર ખાલી છે અને આ ઘર છે એનું પોઝિશન તમને તરત જ આપી દેવામાં આવશે. ડ્રોલમાં નામ લાગી ગયું ત્યારબાદ તરત તમને ઘર છે એ ફૂલ પૈસા આપી અને લાગુ પાડી દેવામાં આવશે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે કે આ ઘર કઈ જગ્યાએ આવેલા છે, આમાં લાભાર્થી કઈ રીતે લાભ લઈ શકે છે, ફોર્મ ક્યાંથી ભરવાના છે અને ઘર છે એ કેવા મળશે. હવે સૌથી પહેલાં તો તમે અહીંયા જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના હાઉસિંગ ફોર ઓલ બે હજાર બાવીસને અનુરૂપ મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત ઓછી આવક ધરાવતા વર્ગના લોકો માટે LIG આવાસ યોજના. આની અંદર ફોર્મની જે ફી છે એ પચાસ રૂપિયા છે. ત્યારબાદ કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખથી છ લાખ સુધી હોય તેવા અરજદાર છે એ આની અંદર ફોર્મ છે એ ભરી શકે છે. હવે આની અંદર આપણે પ્લાનની વાત કરીએ તો આ ટાઈપનો ટિપિકલ ફ્લોર પ્લાન છે એ મળશે કે આની અંદર અહીંયા જે છે એ તમે જોઈ શકો છો કે આની અંદર આપણે જોઈએ તો એન્ટ્રન્સ જે છે એ અહીંયાથી છે. ત્યારબાદ એન્ટ્રન્સ પછી આ હોલ છે, હોલની સામે આ કિચન છે અને આ બે બેડરૂમ છે. અહીંયા એક અટેચ વોશ ટોયલેટ છે અને અહીંયા ઉપર એક અટેચ બાથરૂમ અને તો આવી રીતે આની અંદર ટુ બીએચકેના ઘર છે એ મળશે. તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુઓ છે એ આની અંદર આપેલી છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો ફોર્મ છે એ વેસ્ટ ઝોનની અંદર છે અને અહીંયા લખ્યું છે કે ખાલી પડેલા જે આવાસ છે તૈયાર છે, કુલ ભરવાની જે રકમ છે એ એકસાથે ભરવામાં આવશે તો તાત્કાલિક દસ્તાવેજ તથા આવાસની સોંપણીની કાર્યવાહી છે એ કરવામાં આવશે. હવે ઉપરોક્ત દર્શાવેલા સ્થળ પૈકી જે તે જગ્યા ઉપર હાલ ઉપલબ્ધ આવાસમાં પાત્રતા ધરાવતા લાભાર્થી છે એને કમ્પ્યુટરાઇઝ ડ્રો મુજબ આવાસની ફાળવણી છે એ કરવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે નાના મવા ટીપી પાંચ, રાજકોટ નવ અને મવડીની અંદર સત્યાવીસ, એવી રીતે કુલ આટલા આવાસ છે એ ખાલી પડેલા છે. શહીદ ભગતસિંહ ટાઉનશીપ, શ્યામ પ્રસાદ મુખર્જી ટાઉનશીપ અને શિવ ટાઉનશીપ. આની અંદર ટોટલ સાત માળ, પાંચ માળ અને નવ માળની જે સ્કીમ છે એમાં આટલા મકાનો છે એ ખાલી છે.
એના માટે પચાસ રૂપિયા ફી ભરવાની છે. ફોર્મ છે એ તરત ઓનલાઈન ભરવાનું છે. આ જોઈ શકો છો કે પ્લાન છે એ પણ આપેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ટોટલ તમને એરિયા કેટલો મળશે. હવે આપણે વાત કરીએ તો જે ડ્રોઈંગ રૂમ એટલે કે તમારો હોલ જે છે એ ચૌદ સાડા ચૌદ બાય નવનો આવશે. કિચન આટલું આવશે. બંને બેડરૂમ છે એ દસ બાય દસના આવશે એપ્રોક્સ. તો આવી રીતે આની અંદર ટુ બીએચકેનું ઘર છે એ આપવામાં આવશે. ત્યારબાદ આવી રીતે આખો ટિપિકલ પ્લાન છે એ આપેલો છે કે કઈ જગ્યાએ કેટલા ઘર છે. હવે મહત્ત્વની વાત એ છે કે આની અંદર વેસ્ટ ઝોન ખાતે આવાસ મેળવવા અને અરજીની શરતોની આપણે વાત કરીએ તો સમગ્ર ભારતની અંદર કોઈ પણ વિસ્તારમાં અરજદાર, અરજદારના પિતા, પત્ની તથા અરજદારના કુટુંબના કોઈ પણ સભ્ય છે એમના નામે પાકું મકાન છે એ ન હોવું જોઈએ. ત્યારબાદ ઓનલાઈન અરજી સાથે જરૂરી પુરાવાઓ અને ઇમેજ છે ફરજિયાત રજૂ કરવાની રહેશે. આની અંદર સરનામું બદલે તો તે અંગેની જાણ છે એ લેખિતમાં કરવાની રહેશે. અરજદારની જે ઉંમર ઉંમર છે એ અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. કુટુંબની ફક્ત એક જ વ્યક્તિ ફોર્મ ભરી શકે છે. એક કરતાં વધારે વ્યક્તિ જો ફોર્મ ભરે તો ફોર્મ છે એ રદ થશે. વાર્ષિક આવક ત્રણ લાખથી લઈ અને છ લાખ રૂપિયા હોવી જોઈએ અને જે કુટુંબનો આવકનો દાખલો છે એ એક ચાર બે હજાર ત્રેવીસ બાદનો અથવા તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું ઇન્કમટેક્સ રિટર્ન છે એ તમારે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મમાં ભરેલી કોઈ પણ વિગત અને આપવામાં આવેલી બાહેંધરી કોઈ પણ અન્ય વિગત જો ખોટી હશે તો અરજદારનું આવાસ છે એની ફાળવણી રદ કરવામાં આવશે. હવે ઓનલાઈન ફોર્મની અંદર ડિપોઝિટ છે એ વીસ હજાર રૂપિયા ભરવાની છે અને પચાસ રૂપિયા જે છે એ ફોર્મની ફી છે. ડિપોઝિટ જો ઘર ન લાગે તો પરત કરવામાં આવે છે. હવે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે ફોર્મ બહાર પાડ્યાની તારીખથી ત્રીસ દિવસ સુધીની રહેશે. આની અંદર કોઈ પણ ફેરફાર છે નહીં થાય. આવાસની જે કુલ કિંમત છે બાર લાખ રૂપિયા છે અને જો અરજદાર આવાસની ફાળવણી થાય તો બને તે કિસ્સામાં નીચેની રકમ ભરપાઈ કરવાની રહેશે અને તરત જ એમને ઘર છે એ આપી દેવામાં આવશે. ડિપોઝિટની રકમ વીસ લાખ, આવાસ સોરી વીસ હજાર, આવાસ પેટીની રકમ એક લાખ અઢાર હજાર ના પ્રત્યેક હપ્તો એવા કુલ દસ હપ્તા ભરવાના રહેશે. આવાસનો ડ્રો થયા બાદ દસ માસની અંદર આ હપ્તા છે એ ભરવામાં રહેશે. મેન્ટેનન્સ છે પચાસ હજાર રૂપિયા છે. તો આવી રીતે કુલ બાર લાખની અંદર તમને ટુ બીએચકે ઘર છે એ રાજકોટની અંદર મળશે. ત્યારબાદ આવાસનો ડ્રો થયા બાદ દિવસ ત્રીસની અંદર અલોટમેન્ટ લેટર છે તમારે મેળવી લેવાનો રહેશે. અલોટમેન્ટ લેટર મેળવતી વખતે એક લાખ ને અઢાર હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો છે આપવાનો રહેશે. હવે ડ્રો થયા બાદ જો અરજદાર ડ્રોમાં આવાસ ફળવાયેલો હોય, ત્રીસ દિવસમાં અલોટમેન્ટ લેટર ન મેળવે તો ફાળવણી રદ કરવામાં આવશે અને અરજદાર દ્વારા ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ડ્રો પહેલાં કે ડ્રો બાદ રિફંડની અરજી છે કરવામાં આવશે.
તો આવી રીતે આવી રીતે આપવામાં આવશે અને કુલ આટલા ઘર છે એ ખાલી છે. એમાંથી એસસી કેટેગરીને સાત ટકા, એસટીને ચૌદ, ઓબીસીને દસ, એક્સ સર્વિસમેનને દસ અને જનરલ કેટેગરીને ઓગણસાઠ ટકા ઘર છે એ આપવામાં આવશે. કાર્પેટ એરિયા છે એ પચાસ ચોરસ મીટર છે. આની અંદર બે બેડરૂમ, હોલ, રસોડું, વોશ એરિયા, બાથરૂમ, ટોયલેટની જે સુવિધા છે એ પણ આપવામાં આવેલી છે. કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી થશે. ત્યારબાદ આવાસની જમીનની માલિકી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે અને આવાસો નવ્વાણું વર્ષના ભાડા પેટેથી આપવામાં આવશે. તો આ જે છે એ સંપૂર્ણ વિગત છે. યોજનાની મુખ્ય વિશેષતાની આપણે વાત કરીએ તો આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, vitrified tiles, marble, aluminium glass, મુખ્ય દરવાજો લેમિનેશન ફ્લશ ડોર હશે. ત્યારબાદ શોપિંગ માટે દુકાનનું પણ આયોજન છે. તો આ જે છે એ સારી પ્રક્રિયાઓ છે કે કેવી રીતે ફોર્મ ભરાશે. હવે આપણે વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવાનું. હવે ફોર્મ ભરવા માટે તમારે સૌથી પહેલાં તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે એની ઉપર આવી જવાનું. અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે આવાસ યોજના ઈડબ્લ્યુએસ ટુ અને એલઆઈજી પ્રકારના જે ફોર્મ છે એના માટે અરજી ચાલુ. હવે અહીંયા એલઆઈજી ટુ બીએચકે જે છે એની જે કિંમત છે એ બાર લાખ રૂપિયા છે. આવા કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી લઈ અને છ લાખ રૂપિયાની હોવી જોઈએ. ત્યારબાદ જે આધાર પુરાવા છે તમે જેપીજી અથવા તો પીડીએફની અંદર એક એમબીથી વધુની સાઇઝ ન હોય એવી રીતે તમે આને અપલોડ છે એ કરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભર ગયા બાદ સિસ્ટમ જનરેટેડ રસીદ આવ્યા બાદ ફોર્મ સબમિટ થયું ગણાશે. હવે રસીદની અંદર ફોર્મ જનરેટ થઈ ગયેલ છે કે કેમ તેની પ્રિન્ટ કાઢી અને જોવાની રહેશે. હવે પુરાવાની આપણે વાત કરીએ તો અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બધા જ એક એમબીની સાઇઝમાં, અરજદારનો સહીનો ફોટો, અરજદારનો આધાર કાર્ડ, સહ અરજદારનો આધાર કાર્ડ, ત્યારબાદ રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ, વેરા બિલ, રદ કરેલો ચેક તથા પાસબુક, જાતિ અંગેનું પ્રમાણપત્ર, જો દિવ્યાંગ હોય તો એવા કિસ્સામાં ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા છે એ અંગેનું પ્રમાણપત્ર, એક્સ સર્વિસમેન હોય તો એક્સ સર્વિસમેનનું પ્રમાણપત્ર, સેલ્ફ અટેસ્ટ ડિક્લેરેશન કે જે આની અંદર આપેલું છે, આવકનું પ્રમાણપત્ર. આટલી વસ્તુ છે આની અંદર તમારે આપવાની રહેશે. આવક જે છે એક ચાર બે હજાર ત્રેવીસ બાદ હોવી જોઈએ અથવા તો બે હજાર ત્રેવીસ અને ચોવીસનું ઇન્કમટેક્સ રિટર્ન છે આની અંદર આપવાનું છે. હવે આવાસ હેઠળ લઘુત્તમ કાર્પેટ એરિયા છે પચાસ ચોરસ મીટર રહેશે. આની અંદર બે બેડરૂમ, હોલ, રસોડું, વોશ, બાથરૂમ, ટોયલેટ સાથેની સુવિધાઓ છે. ટોટલ આપણે વાત કરીએ તો બારસો ને અડસઠ જે આવાસ છે એમાંથી એકસો ને સાડત્રીસ આવાસ માટે અત્યારે ફોર્મ છે ભરાવાના ચાલુ થયા છે. એના રેરા નંબર છે એ પણ આની અંદર આપેલા છે.
હવે સપ્રમાણિત એટલે કે સેલ્ફ અટેસ્ટ છે તમે અહીંયાથી જોઈ શકો છો અને માહિતી પત્રિકા છે એને પણ તમે અહીંયાથી ડાઉનલોડ છે કરી શકો છો. અહીંયા ઉપર તમારે નામ અને આખું સેલ્ફ ડિક્લેરેશન છે એ ભરી અને તમારે જ્યાં આપ્યું હતું ત્યાં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જે ફોર્મ છે એ ત્રીસ દિવસ સુધીમાં ભરવાનું છે. બધી શરતો તમે વાંચી છે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મની અંદર જતું રહેવાનું છે. હવે એપ્લિકેશન ફોર્મની અંદર જેવું તમે જશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. એની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર અને name as per the Aadhaar card, એટલે કે તમારું નામ આધાર કાર્ડ પ્રમાણે હોય એ તમારે અહીંયા ઉપર નાખવાનું રહેશે. ફોર્મ કેવી રીતેનું છે અને કેવી રીતે તમારે ફોર્મ છે એ ભરવાનું છે એ આપણે એક બીજા વિડીયોની અંદર જોશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દેજો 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 દેજો.